તો કરતા હશો અને બગડાસટી બોલાવતા હશો પરીક્ષા માટે, બરાબર ને? તો હવે એ બધાની વચ્ચે આજે તમને હું મળવા આવ્યો છું એનું માત્ર એક જ કારણ છે કે હવે તમારા બધાના જે કાંઈ પણ પ્રશ્ન હતા, તમારા બધાની જે કાંઈ પણ ડિમાન્ડ હતી, ડિમાન્ડ પૂરી કરવા માટે આપણે આવ્યા છીએ. આવતીકાલથી મારા વાલાઓ ધોરણ 10મું અને ધોરણ 12નું હવે આપણે લાઈવ લેક્ચર શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ, જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે અભિષેક સર હવે લાઈવ આપણા કેદી ચાલુ થશે. બધી જગ્યાએ બધાનું ચાલુ થઈ ગયું છે. જો ગમે એ જગ્યાએ ગમે એટલા લોકો ચાલુ કરે, પણ ધડબડાટીને ધાણા જીરું બોલે એટલે એ માત્ર આપણે અહીંયા બોલે, બરાબર? અને એવી જ તૈયારી કરવાની છે કે માત્ર થોડીક તૈયારી અને પૂરા માર્ક. થોથા થોથા આપી દે ને એમાંથી માર્ક પૂછાય એમ નહીં, આટલું જ દેવાનું અને એ પણ એ જ આવે એમ. 80 માર્કનું પેપર દેવાનું અને એ જ 80 માર્કનું નીકળે ને એવી તૈયારી આપણે છે. એટલે બધા હવે તૈયાર થઈ જાજો. પરીક્ષાને લગતા આઈએમપી, મોસ્ટ આઈએમપી પેપર અને એનું પરચો, એમ કે ને કે ભાઈ ઓહો ભગવાન હતા તો ભગવાનનો પરચો આવો સરસ મજાનો પરચો. આપણે એ ઇતિહાસને જોઈને આપણે મંદિરમાં જઈએ, હે, કારણ કે ભગવાનને એમ કેમ કે દ્વારકાધીશ, હે, કાળિયો ઠાકર માગે 20 ને આપે 30, ઈ દ્વારકાધીશ. તો એમના પ્રત્યે આપણને લાગણી છે, એમના પ્રત્યે શ્રદ્ધા છે, એટલે આપણને તો એવી જ રીતે હું તમને કહી દઉં કે હું તમને પ્રિલિમ્સનું પેપર આપીશ. હું તમને પ્રિલિમ્સમાં કહી દઈશ, તમે ગુજરાતની ગમે એ સ્કૂલમાં ભણતા હોય, તમે પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા હોય, ચાહે કે તમે સરકારી સ્કૂલમાં ભણતા હોય, પણ પ્રાઇવેટ સ્કૂલ કે સરકારી સ્કૂલના તમારા શિક્ષક કોણ છે એ મને ખબર નથી, પણ હું જે પેપર આપીશ એ પેપર જો શિક્ષક અનુભવી હશે તો એણે આવું પેપર કાઢેલું હશે. તો તૈયારી કરવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે 80માંથી 80 તમને આ વખતે પણ લઈ આવવાનો છું. જેમ દર વખતે છોકરાઓ એકદમ ઇઝીલી 80માંથી 80 માર્ક મેળવે છે, એમ તમે પણ આંખ બંધ કરીને તમે આપણી ચેનલમાં છો, હું તમને કહી દઉં કે તમારે 80માંથી 80 આવશે. એકો એક ટોપિક આપણે લેવાના છીએ, એકો એક ટોપિક લેવાના છીએ. ઓકે, પહેલું કામ એ કરો કે જેટલા વ્યક્તિઓ પેલા લાઈવ જોઈ રહ્યા છો એ વિડીયોને લાઈક કરો. આજે આપણે વાતો કરવાની છે. આજે હું તમને આપણું આખી રૂપરેખા આપી દઉં છું કે આપણે શું કરવાના છીએ, બરાબર? એટલે સૌથી પહેલું તમારે કામ કરવાનું છે કે વિડીયોને લાઈક કરવાનું છે, કે તમે એકવાર વિડીયોને લાઈક કરી દો. આજે આપણે વાતો કરવી છે અને વાતોમાં એકદમ ફ્રીલી, એ તમે ગુજરાતી મીડિયમમાં ભણતા હોય કે તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય, મીડિયમ સાથે કોઈ નિસ્બત નથી, બોથ મીડિયમ. आप चाहे इंग्लिश में पढ़ रहे हो या गुजराती में पढ़ रहे हो संस्कृत लैंग्वेज को, तो आप दोनों के लिए सेम ही क्वेश्चन आएंगे बोर्ड में और मेरे पास भी सेम ही वीडियो होगा। एक ही वीडियो दोनों माध्यम के लिए, રાઈટ? હવે તમે જો અમે કહો છો કે સમાસ નથી આવડતા, તમે એમ કહો છો સાહેબ સંધિ નથી આવડતી, સાહેબ સ્મ પ્રયોગ નથી આવડતો, તો તમારા માટે એ બધે બધું એકો એક આપણે ટોપિક લઈ આવ્યા છે. પણ મારી ગેરંટી છે તમને કે તમારે ગમે એવું કરો પણ તમને જો માર્ક 80માંથી 80 ન આવે તો તમે મને કહેજો. એવી આપણે તૈયારી અફલાતૂન અને ભૂકા કાઢે એવી ધડ બળાટીને ધાણા જીરું બોલે બોલે ને બોલે. હવે એનામાં શું પ્રોબ્લેમ આવે, કેવા પ્રોબ્લેમ આવે, કેવી વસ્તુ આવે અને પ્રોબ્લેમ આવે તેમાંથી નીકળવાનું કેમ? હું તમને માત્ર પેપરનું આઈએમપી નહીં આપું, હું માત્ર તમને પેપરમાં શું પૂછાય છે એ નહીં આપું, હું પેપરમાં કેવી રીતે લખવું એ નહીં આપું, પણ ભાઈ જવાબ નથી આવડતો અને એનો જવાબ કેમ લખવો અને એ પણ સાચો પડે એવી ટ્રીક આપણા વિડીયોની અંદર હશે, બરાબર? તો તમે એક વસ્તુ ફાઇનલ કરી લ્યો કે તમે વિડીયોમાં જોડાઈ જાઓ, વિડીયોને લાઈક કરી દો. તમે આગલા વીડિયો છે એ તમે ખાસ જોઈ લેજો મિત્રો. ઘણા બધા વ્યક્તિ શું કરે છે, સાહેબ એ તો જૂનો વીડિયો છે. અરે બાપા, એ જૂનો વીડિયો એ છે પણ સિલેબસ એનો ઈ જ છે, આઈએમપી એનો ઈ જ છે. નવું આઈએમપી આવશે કે જ્યારે મને એમ લાગશે કે આમાં ચેન્જ કરવા જેવું છે ત્યારે આપણે નવું આઈએમપી મૂકશું. આ બધે બધી વસ્તુ તમારી લાઈવ આવતીકાલે મારો પહેલો લાઈવ લેક્ચર છે અને પહેલા લાઈવ લેક્ચરમાં આમ દિલ ખુશ થઈ જવું જોઈએ. બધા વ્યક્તિને ઢંઢેરો પીટવો હોય તો પીટી દ્યો. તમે સ્કૂલે જાઓ તો આવતીકાલે સ્કૂલમાં કહી દ્યો કે બાપુ આવતીકાલે ધડબડાટીને ધાણા જીરું વાળું સેશન ચાલુ થાય છે, અભિષેક સરનું ચક્રવ્યૂહ ચાલુ થાય છે અને આ ચક્રવ્યૂહ એવું છે કે જે કોઈ પણ આ ચક્રવ્યૂહમાં આવ્યું એ 80માંથી 80 લઈને આવશે, બરાબર? તો અને કાલે હું આઈએમપી ચાલુ કરું છું એ પહેલા તો તમારા પ્રિલિમ્સને લગતું કરું છું. જો તમે પ્રિલિમ્સનું પેપર આપવા ઈચ્છતા હોય અને પ્રિલિમ્સમાં તમે પેપર હાથમાં લેશો એટલે પહેલો કામ તમે એ કરશો કે મને યાદ કરશો, અભિષેક સરે જે પાઠમાંથી ભાષાંતર કીધું હતું એનું આવ્યું, જે પાઠમાંથી અર્થ વિસ્તાર કીધો તો આવ્યો, જે પાઠમાંથી ટૂંક નોંધ કીધી હતી આવી, જે પાઠમાંથી શ્લોકનું ભાષાંતર કીધું હતું આવ્યું. તો આવી તૈયારી. સર પ્રિલિમ ચાલુ થઈ ગઈ છે આજથી, આજે ઇંગ્લિશનું પેપર હતું સર, સંસ્કૃતનું પેપર 22/1/2026 છે, એ પહેલા કવર થઈ જશે, બધું બધું આવી જશે. હું જેટલા આઈએમપી પ્રશ્ન આપું એટલા પ્રશ્ન તમે કરીને સ્કૂલના પેપરમાં બેહવા જાઓ એટલે 110% ભૂકા બોલશે બોલશે બોલશે, ધડબડાટી દાણા જેવું આવશે, બરાબર?
મારો ટાર્ગેટ બોર્ડમાં કઈ રીતે ઓછી મહેનતે, શોર્ટ ટ્રિક્સથી, સ્માર્ટ વર્ક કરીને કઈ રીતે માર્ક આવે. એટલે 80માંથી 80 લેવા માટે તમે તૈયાર હોય કે ન હોય, પણ તમે મારા લેક્ચરમાં, તમે મારા વિડીયોને જોયા છે, તમે મારી સાથે લાઈવમાં જોડાણા છો, એટલે તમારે આખું બંધ કરીને કહી દઉં કે તમારે 80માંથી 80 આવશે. પણ ખાલી ને ખાલી મારા વિડીયો ચાલુ હોય ત્યારે મારી સાથે માત્ર બેઠેલા હોવા જોઈએ, બીજું કાંઈ મારે તમારી પાસે જોતું નથી. એક વસ્તુ થઈ જાય ને એટલે તમારું કામ પૂરું. તો જેટલા વ્યક્તિઓને આપણી સાથે એ તમને બધા વિડીયોમાં નીચે મોબાઈલ નંબર આપ્યો છે, એ મોબાઈલ નંબરમાં મેસેજ કરી દો અને એ ગ્રુપની અંદર તમે જોડાઈ જાઓ, જેથી જ્યારે પણ લાઈવ લેક્ચર હશે, પીડીએફ હશે, આ બધે બધી વસ્તુ છે છોકરાઓ, એ તમને આની અંદર મળવાની છે. બરાબર? હવે સૌથી પહેલું કામ એ કરો કે વિડીયોને બધાય મસ્ત મજાની રીતે લાઈક કરી દો, જેથી મને મોજડી આવી જાય અને આવતીકાલે આમ પૂરા જોશ ને જુનૂનની સાથે મેદાનમાં ઉતરવાનું થાય છે. આવતીકાલે લાઈવ લેક્ચર પહેલું સેશન બોર્ડને રિલેટેડ પ્રિલિમ્સ એક્ઝામને અનુરૂપ કાલે લાઈવ લેક્ચર લેવાનો છું અને કાલથી ધડબડાટીને ધાણાજીરું આપણે બોલાવવાનું થાય છે. એકી સાથે 80 80 માર્ક બેઠે બેઠા કેમ આવે એવા હું તમને પેપર પણ આપવાનો છું. જે અમારી સાથે જોડાયેલા હશે વોટ્સઅપ ગ્રુપમાં, એ વોટ્સઅપ બ્રોડકાસ્ટની અંદર એને છોકરાઓ આઈએમપી પેપર આપવામાં આવશે. એ પેપર ત્રણ પેપરને હાથમાં રાખવાના અને આ બાજુ તમારું ચોથું પેપર જે પ્રિલિમ્સ લેવાનું એ હાથમાં રાખવાનું, પછી યાદ કરવાના કે સાહેબ હવે અભિષેક સર કહે ને એ જ આપણે બોર્ડના પેપરમાં કરવું છે, એના સિવાય બીજું કાંઈ કરવાનું થતું નથી. બરાબર? તો જે વ્યક્તિઓ છે એ બધા વ્યક્તિઓએ આ જ કામ કરવાનું છે. બરાબર? જય. તો કોઈ પણ જાતની મુશ્કેલી વગર, કોઈ પણ જાતની ચિંતા વગર આજે ને આજે ભૂકા બોલી શકે, ભૂકા નીકળી જાય એવી તૈયારી કરવાની છે. અને આજે માત્ર તમારે વાતું કરવા આવ્યો છે કાકાઓ કે આજે ફ્રેશ થઈ જાય ને આવતીકાલથી ભૂકા બોલાવવાના છે. આવતીકાલે લાઈવ લેક્ચર રાખશું આપણે 9:15થી 9:30ની વચ્ચે. આજ બરાબર ટાઈમ થશે ને એટલે આપણે લાઈવ લેક્ચર રાખવાનો છે. અને નંબર બોલી જાઓ 8238512245, 8238512245.
બરાબર? 8238512245. આ નંબર છે. એક વ્યક્તિ લખી નાખો આમાં, એટલે ચેટમાં આવી જાય અને બધા વ્યક્તિઓ એને જોઈ લ્યો, એટલે વાંધો આવે નહીં. બરાબર? 8238512245. આપણે આ નંબરમાં જઈને તમે મેસેજ કરી દેજો, જોડાવાનું છે અને ખાસ ને ખાસ ખાસ એસટીમાંથી એસીની તૈયારી કરવાની છે અને એક જ ટાર્ગેટ સાથે ધડબડાટીને ધાણાજીરું, ભૂકંપ ભૂકીએ ભૂકા ભૂકા કાઢી નાખવાના છે ને એવી શોર્ટકટ ટ્રીક, એવી વસ્તુ કે માર્ક રોકડે આવે આવે ને આવે. તો નેક્સ્ટ વિડીયોમાં આવતીકાલે લાઈવ લેક્ચરની અંદર મળવાના છીએ. ત્યાં સુધી વિડીયોમાં જેટલા જોડાવ છો એ બધાય પેલું કામ લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો બાકી હોય તો. અને તમારા મિત્રોને કહી દો કે ભાઈ આવતીકાલે તૈયાર થઈ જજે, સંસ્કૃતનું લાઈવ સેશન, લાઈવ લેક્ચર આવતીકાલથી શરૂ થવા માટે જઈ રહ્યો છે. તો નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાય thank you, નમો નમઃ, જય હિન્દ, મહાદેવ હર.